દાહોદ જિલ્લામાં નકલી કચેરી અને વિકાસના નામે કરોડોના કૌભાંડોને હવે પ્રાથમિક શાળાના શિક્ષકોની બેદરકારી સામે આવતા અનેક ચર્ચાઓ. ઝાલોદ તાલુકાના ખરસાણા ગામે ધોરણ 4માં અભ્યાસ કરતા એક છાત્રાને અપાયેલ પરિણામમાં શિક્ષકનું અતિજ્ઞાન સામે આવ્યું. ગુજરાતી અને ગણિત વિષયમાં છાત્રાને 200માંથી 211 અને 212 માર્ક આપી દેવાયા છે. આ પરિણામ પત્ર સોશિયલ મીડિયા ઉપર વાયરલ થતા ચર્ચાનો વિષય બન્યો. ભૂલ સામે આવતા છાત્રાને તાત્કાલિક અસરથી તેને બીજું પરિણામ પત્રક બનાવીને અપાયું છે. દાહોદના ઝાલોદ તાલુકાના ખરસાણા ગામે આવેલી મુખ્ય પ્રાથમિક શાળામાં ખરસાણા ગામની જ વંશીબેન મનીષભાઈ કટારા ધોરણ 4 બમાં અભ્યાસ કરતી હતી અને હાલમાં જ પ્રાથમિક શાળામાં આવેલ પરિણામમાં વંશીબેનને ગુજરાતી વિષયના કુલ ગુણ 200માંથી 211, જ્યારે ગણિત વિષયમાંથી 200માંથી 212 માર્ક આપવામાં આવ્યા છે. તમામ વિષયોમાં વંશીબેનને 1000માંથી 965 માર્ક મળ્યા હતા, જે જોતા ખુશ થયેલી વંશીબેન પરિણામ લઈને ઘરે જતા અભ્યાસ બાદ પરિણામમાં ભૂલ પકડાઈ.